Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તો આપણે કઢાઈ બનાવવાના છે. કેમ કે કઢાઈ છે શબ્દ તમે ક્યારેય નહીં સાંભળ્યો હોય, તો તે કઢાઈ કઈ રીતના બનાવી અને તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે તે હું તમને બતાવવાની છું. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ લેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે છે આ રીતના કઢાઈ તમે બનાવો છો કે નહીં તે.
આજે આપણે છે તે કઢાઈ બનાવવાના છે. કઢાઈ શબ્દ જ તમે પહેલી વાર સાંભળ્યો છે, તો તે બનાવવા માટે આપણે ઘી ગરમ થવા મૂકીએ છીએ. તો ઘી ગરમ થઈ જાય એટલે તેમાં આપણે લોટ નાખવાનો છે. અને હવે આપણે છે તે જે ઘઉંનો લોટ આવે છે કરકરો તે જ નાખવાનો અને હવે તેને આપણે ઘી સાથે સરસ મજાનું મિક્સ કરી લેશું આ રીતે. અને આ રીતના તો તમે છે તે કઢાઈ છે તમે ક્યારેય બનાવી પણ નહીં હોય ને બનાવી હશે તો આ રીતની છે તે કઢાઈ બનતી પણ નહીં હોય. તો તમે આ રીતના એક વખત વિડીયો જોઈ લેજો અને પછી બનાવજો એટલે પરફેક્ટ એવી જ આ કઢાઈ બનશે તમારે કીધે પણ. અને કઢાઈ શેકાઈ જશે એટલે છે તેનો કલર છે તે પણ છે તે એકદમ છે તે રતાશ ઉપર આવી જશે, એટલે આપણે છે તે લોટ છે તે પરફેક્ટ એવો ઘી સાથે શેકાઈ જશે. અને ઘીની જગ્યાએ તમે છે તે તેલનો પણ યુઝ કરી શકો છો, પરંતુ આપણે છે તે ઘીમાં બનાવીએ છીએ કઢાઈ એટલે છે તે તેનો સ્મેલ છે તે સારો આવે અને છે તે બધાને ભાવે તેવી જ આ કઢાઈ બને, એટલા માટે થઈને આપણે ઘીમાં જ બનાવીએ છીએ. તો આપણે છે તે ગેસને તો છે તે આપણે સ્લો અથવા મીડિયમ રાખીને જ કરવાનું છે, કેમ કે આપણે હાઈ ગેસ ઉપર રાખશું એટલે છે તે આપણો લોટ છે તે દાઝી જશે અને પરફેક્ટ એવો શેકાશે નહીં. તો આપણે આ રીતના કરશું એટલે છે તે આપણો લોટ છે ગેસને સ્લો રાખીને શેકીએ છે તો પરફેક્ટ એવો આપણો લોટ છે તે શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર છે તે પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. તો એ છતાં આપણે છે થોડી વાર માટે શેકશું અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે કે તેમાં આપણે શું શું વસ્તુ નાખવાની છે તે. અને તેમાં આપણે ઓછા સામગ્રીમાં અને ઓછા ખર્ચામાં છે તે ઘરે જ બની જાય તેવી જ વસ્તુનો આપણે યુઝ કરશું. તો હવે આપણે છે તે આ ગાયનું દૂધ લીધું છે તે જ આપણે નાખી દેવાનું છે. જેટલો આપણે લોટ લીધો હોય તેટલું જ આપણે ગાયનું દૂધ નાખવાનું છે, એ ખાસ ધ્યાન રાખજો. અમે છે તે ગાયના દૂધ નાખીને યુઝ કરીએ છીએ, કેમ કે અમારે છે તે આ હિંગળાજમાના નિવેદમાં છે તે આ રીતની જ કઢાઈ બનાવવામાં આવે છે, તો એ જ રીતે આપણે બનાવીએ છીએ. તો આ રીતના આપણે છે તેની અંદર ખાંડ નાખવાની છે. તો આપણે છે તે એક વાટકા જેટલી આપણે ખાંડ નાખી છે. તો દૂધ, ખાંડ અને લોટ ત્રણેય વસ્તુ સરખું જ લેવાનું. લોટ થોડોક વધારે લો તો ચાલે. અને સરસ મજાનું બધી વસ્તુને મિક્સ કરી લેશું. અત્યારે પણ ગેસને હાઈ નથી કરવાનો, ગેસને સ્લો જ રાખવાનો છે, કેમ કે અત્યારે છે તે હજી ખાંડ ઓગળશે એટલે છે તે આપણો લોટ છે તે એકદમ ઢીલો થઈ જશે. અને ઢીલો થઈ જશે ને જોતાં તો એમ જ લાગશે કે છે તે આપણે બજારમાં માવો મળે છે તે જ રીતનો માવો છે, એ જ પ્રકારનો છે તે આપણું છે તે આ કઢાઈ બની જશે.
તો આ રીતના આપણે છે તેને આપણે હલાવતા રહીશું એટલે છે તેની અંદરથી છે તે ખાંડ છે તે બધી ઓગળી જશે અને છે તે લોટ સાથે એક્સેપ્ટ થઈ શકશે. તો હવે છે તે આ રીતના આપણે હલાવતા રહેવાનું સખત, એટલે છે તે નીચે દાઝી ના જાય અને તેનું સ્મેલ પણ છે તે ન આવે, દાજ પડી જાય તો તેનું, એટલા માટે થઈને આપણે સખત હલાવતા રહેવાનું છે. તો આ રીતના આપણે કરીએ છીએ એટલે છે તે બધો લોટ છે તે ભેગો થઈ જાય એટલે છે તે આપણું પરફેક્ટ એવું છે તે આપણી કડાઈ છે તે બની જશે. તો આ રીતના તમે જોઈ શકો છો કે એકદમ છે તે આપણે થોડોક આપણે હલાવીએ છીએ છતાં પણ છે તે બધો એક સાથે છે તે આ રીતના પલટી જાય એટલે છે તે આપણું પરફેક્ટ એવું છે તે આપણી કડાઈ બની ગઈ છે. તોય છતાં આપણે છે તેને આપણે થોડી વાર માટે હલાવશું એટલે છે તે એકદમ છે તે ખાંડ છે તે લોટ સાથે એક્સેપ્ટ થઈ શકે એટલા માટે થઈને. અને હવે તમે જોઈ શકો છો કે એનો કલર તો એકદમ ચેન્જ થઈ ગયો છે કે જ્યારે આપણે લોટ શેક્યો હતો ત્યારે અને અત્યારે તેનો કલર તમે જોવો તો એકદમ ચેન્જ થઈ ગયો અને માવા ટાઈપ જ આપણું છે તે આપણી આ કઢાઈ બની જાય છે. અને જોતાં તો કોઈ ઓળખી જ ના શકે કે આ માવો છે કે આ છે તે ઘઉંના લોટમાંથી કઢાઈ બનાવેલી છે તે. તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો અને નાના મોટા બધાને ભાવશે તેવી જ આ કઢાઈ બને છે. તો આ રીતની આપણી છે તે કઢાઈ બની જાય એટલે હવે છે તો હવે તેને ગેસને આપણે ઓફ કરી દેવાનો છે. તો પહેલાં તો આપણે ગેસને ઓફ કરીને હવે તેને આપણે નીચે ઉતારી લેશું. તો હવે તેને આપણે આ રીતના નીચે ઉતારી અને જેમાં થાળી અથવા પ્લેટ કે તમે જે વસ્તુમાં નાખવા માંગતા હોય તેની અંદર ઘી લગાવી દેવું અને પછી તેને છે તે આપણે કઢાઈને નાખી દેશું અને તેને એકદમ શેપ આપી દેશું સરખો. તો હવે આ રીતનો એકદમ સરખો છે તે લેવર આવી જાય કઢાઈ માટે થઈને, જે થાળીમાં એકદમ સરખું લેવલમાં કઢાઈ આપણી છે તે લાગી જાય એટલે પછી જ આપણે તેને આપણે સરસ મજાની આ રીતના વાટકાથી અથવા કોઈ પણ વસ્તુથી તમે સરખું કરી શકો છો. તો આપણે છે તે એમનેમ જ તવીથાની મદદથી જ આપણે સરખું કરી નાખ્યું છે. તો હવે છે તેને આપણે છે તે આ છરીની મદદથી પણ છે તેને આપણે કાપી શકીએ છીએ, પરંતુ આપણે છે તેની અંદરથી આપણે નાની સાઇઝના કે ટુકડા નથી કરવાના, પરંતુ કેમ કે અમારે છે તે આ હિંગળાજ માતાના નિવેદમાં યુઝ કરવાની છે એટલા માટે થઈને. તો તે નિવેદમાં યુઝ કરવાની હોય એટલે છે તે છરીની મદદથી શેકા ન પાડવાના હોય એટલા માટે થઈને. તો તમે પણ ચોક્કસ બનાવશો. નવા આવે તો ચેનલને